હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. આજકાલ સોશિયલ મીડિયામાં મગના પોપકોર્નના ઘણા જ વિડીયો વાયરલ થાય છે. તો શું હકીકતમાં મગના popcorn ફૂટે છે? તો ચાલો આપણે પણ આ ટ્રાય કરીએ અને જોઈએ કે હકીકતના હકીકતમાં મગના popcorn ફૂટે કે નહીં. તો મગના popcorn બનાવવા માટે મેં અહીં જે આપણે રેગ્યુલર ઘરમાં મગ હોય તે જ લીધા છે. મગના popcorn બનાવવા માટે આપણે અહીં એક કુકર લીધું છે. ઘણા લોકો કહે છે કે મગના popcorn તપેલીમાં ન બને, કુકરમાં જ બને. તો આપણે આજે કુકરમાં ટ્રાય કરીશું. આપણે જેમ રેગ્યુલર popcorn કરતા હોય ત્યારે કેમ આપણે કુકરના ઢાંકણની વિસલ અને રિંગ બંને કાઢી નાખીએ, તેમ આમાં પણ આપણે ઉપરથી વિસલ અને જે રબરની રિંગ હોય તે કાઢી લઈશું. તો સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરી લઈશું અને કુકરને થોડુંક ગરમ થવા દઈશું. આપણું કુકર ગરમ થાય એટલે એમાં આપણે થોડુંક તેલ નાખીશું અને આપણું તેલ થોડુંક ગરમ થઈ ગયું છે. હવે આપણે જે મગ લીધા છે તેને આપણે કુકરમાં નાખીશું. તેની સાથે જ આપણે થોડીક મીઠું નાખીશું અને થોડીક હળદર નાખીશું. પછી આ બધાને હલાવી થોડીક વાર માટે શેકાવા દઈશું. આ રીતે આપણા મગની સાથે હળદર અને મીઠું બે મળી ગયું છે. હવે આપણે કુકરને આ રીતે ખાલી બંધ કરવાનું છે અને એને ધીમે ધીમે આ રીતે હલાવતા રહેવાનું છે. હજુ આપણે એકવાર ઢાંકણ ખોલી અને તેને થોડાક હલાવી લઈશું. તો હજી તો આપણા popcorn ફૂટતા નથી, પણ હજુ આપણે એકવાર ટ્રાય કરીએ. હજુ આપણે એને આ રીતે ઢાંકી અને થોડીક વાર માટે હલાવશું. આમાંથી જેમ મકાઈ ફૂટતી હોય એમ ફૂટવાનો અવાજ આવે છે, પણ આપણે ખોલીને ચેક કરીએ કે મગ ફૂટ્યા છે કે નહીં. તો આપણા મગ ફૂટ્યા નથી અને આપણા બધા જ મગ દાજી ગયા છે અને આપણે જે હળદર અને મીઠું હતું તે પણ દાજી ગયું છે. અને જે ફૂટવાનો અવાજ આવતો હતો તે તો આપણે ગમે તે વસ્તુ તેલમાં નાખીએ એટલે ફૂટે તેનો જ અવાજ આવતો હતો. તો મગના popcorn બને એ વિડીયો ફેક છે. આ વિડીયો જોઈ કોઈ એવું માનવું નહીં કે મગના popcorn ફૂટે. અને હંમેશા જે વસ્તુની બે ફાટ થતી હોય તે ક્યારે પણ ફૂટે નહીં. જો તમે વિચારજો, જેની પણ ધાણી ફૂટે તે એક એને ક્યારેય પણ ફાટ ન થતી હોય. મકાઈ છે, જુવાર છે, રાજગરો છે, આ બધી જ વસ્તુની ફાડ ન થાય, તેથી તેની મકાઈ તેની ધાણી ફૂટે. એટલે મગના popcorn ક્યારેય ફૂટે નહીં. તો આપને એમ થાય કે તો આ જે વિડીયા બતાવે છે તે કઈ રીતે ફૂટતા હશે, પણ એ બધા વિડીયા ફેક હોય છે. અને તે તે લોકો કઈ રીતે એને અને આપણું ધ્યાન કન્વર્ટ કરે છે તો તે પણ આપણે જોઈએ. તો જે આપને મગના popcorn કહીને બતાવે છે તે રેગ્યુલર ધાણીની જ મકાઈ હોય છે અને તેના પર આ રીતે ગ્રીન કલરનું કોટિંગ કરેલું હોય છે. તો આપણી પાસે જે ફૂડ કલર હોય તે પાવડર ફોર્મમાં હોય તો આવી તેનું આપણે થોડુંક પાણી નાખીને એની જરાક પેસ્ટ જેવું બનાવી નાખવાનું અને લિક્વિડ કલર હોય તો તે આમ જ રાખે છે. અને આ રીતે કલર લઈ તેમાં આપણે જે રેગ્યુલર મકાઈ હોય તે નાખી દઈએ અને પછી હાથેથી મિક્સ કરી લઈ એટલે બધી મકાઈ ઉપર એક ગ્રીન કલરનું કોટિંગ થઈ જાય. હવે ફરીથી આપણે કુકર લઈ લેશું અને તેને ગેસ પર મૂકી ગેસ ચાલુ કરી તેમાં તેલ નાખી દઈશું. આપણું તેલ ગરમ થાય એટલે આપણે જે મકાઈને ફૂડ કલરથી કોટ કરી છે તે એમાં તેલમાં નાખી દેવાની. તેમાં થોડીક હળદર અને મીઠું નાખી દેવાનું. પછી આને થોડી વાર માટે આ રીતે હલાવી લેવાનું. પછી થોડીક વાર પછી આપણે આ રીતે ખાલી ઢાંકણની ઉપર મૂકી દેવાનું છે, આપણે જેમ રેગ્યુલર મકાઈ ફોડતા હોય તેમ. અને આ રીતે થોડીક વાર માટે એને હલાવવાનું. તો જો આપણે બધી મકાઈ ફૂટી ગઈ એવું લાગે છે તો ખોલીને જોઈએ તો બધી જ મકાઈ ફૂટી ગઈ છે અને તેમાં થોડો થોડો આ રીતે ગ્રીન કલર દેખાય છે. એટલે જ્યારે પણ આપણે મકાઈના મગના પોપકોર્નનો વીડિયો બતાવે ત્યારે તે લોકો પહેલાં બતાવે છે મગ, અને જ્યારે ફૂટેલું બતાવે ત્યારે એ લોકો ધાણીની જ મકાઈને આ રીતે પ્રોસેસ કરેલી બતાવે છે. તેથી આપણે ભોળવાઈ જઈએ છીએ કે આપણે એમ થાય કે હકીકતમાં મગના popcorn ફૂટે છે, પણ ક્યારેય પણ મગના popcorn ફૂટતા નથી. સોશિયલ મીડિયા પર જે આ વીડિયો આવે છે મગના પોપકોર્નના તે બધા ફેક હોય છે. જો તમને અમારા આ વિડીયોમાંથી આજે સાચી જાણકારી મળી હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરો.